તમને ગુડ મોર્નિંગ. તો ગાઈસ, આપણે નાસ્તો કરી લઈએ. કામે. તો જો ગાઈસ, આપણે ટિફિન પણ બનાવેલું કમ્પ્લીટ છે. અને નરેશભાઈ ગાઈસ આપણા મારા ગામમાં આવતા રહ્યા લેવા. તો હવે ગાઈસ, આપણે જવાનું છે કામે. અને અત્યારે ગાઈસ, આપણે વાગી ગયા છે 12. બપોર પછી ગાઈસ, આપણે કામે જવાનું થાય. હવે ગાઈસ, આપણે લઈ જઈએ કામે. જો ગાઈસ, ટિફિન પણ લઈ લીધું અને હવે જવાનું છે કામે.
આપણે આમ કે બીજા ખોટું થયું નહીં?
આ નડશે.
એ નડશે હજી. આપણે હજી આ ફરીને હજી બીજા રસ્તે નો હાલે. આપણે વાર લેવું છે, વાર છે પછી ઝરણા ખાવાનું. કારણ કે ઓલો રસ્તો આખો બંધ છે.
આપણે હાપકડે પગી ગયા. હવે ગાઈસ, આપણે મશીન ને લેવા જવાનું છે ઓલા ઘરે. તો મશીન ને એવું લઈ આવી પછી ગાઈસ, આપણે જવાનું છે. તો બાયણું વાળું વાસ દેવું છે. આ ચાવી અંદર છે, પછી લોક થઈ જશે. હાલો. બાયણાનું શું દીધું લાગે? ઠંડી હવા આવે ને ઠંડી. કયા રૂમમાં છે મશીન ને? હાલે બધું પેક કરી દીધું હે. બહાર એટલે આ છે ઓકે. બાયણે એમ બાકી ઠંડી હવા આવે નહીં. આમાં ખોલો તમે, આમાં જોઈ લો. બાયણા બાકી ઠંડી હવા આવે. અહીંયા મશીન પડ્યું, મશીન હે. મસ્ત મજાનું ફિટિંગ કર્યું, મસ્ત. આમાં મશીન ન પડ્યું. છે નરેશભાઈ, ક્યાં પડ્યું મશીન ને? હા, બાથરૂમમાં નહીં ને? એમાં ચેક કરો તો. એટલે મારે જવું હોય જોતા હોય. આમાં એની હાલો છે ભાઈ, ઉપલા માળે જતો, તમને ઉપલા માળે દેખાડો. ના, નથી આમાં. જોતા હોય.
હા, હું જોઈ લઉં. નરેશભાઈ હે નહીં? બાયનું આડું વાંચતા આવજો. મશીન જેવું હે નહીં, લઈ ગઈ. મશીન મળ્યું છે એટલે આપણે ફોન કરીને ઓલાને કીધું હતું, એ લઈ ગયા છે. તો આપણે જવાનું છે પાછા. મશીન લઈને ગાઈસ આપણે અહીં કામ ન કરવાનું, કામ બીજે કરવાનું છે. તો આપણે પાછા વાલે જઈએ, અહીંયા કામ આપણે કરવાનું હોય ને આપણે
ગેટ નો લેવો.
આપણે કામે પહોંચી ગયા છીએ અને મશીન એવું કઈ આપણે હાથો મળી ગયું. ત્યાં તો કઈ આપણે અહીં ઘરે જ હતું. તો હવે કઈ આપણે બહાર ડેલાને છે ને કોલમ બીમને ઊભા કરવાના છે અને પિંજરા બનાવવાના છે. તો આપણે હવે ખાવાનો પણ ટાઈમ થઈ ગયો છે અને કામ ચાલુ કરવાનો પણ ટાઈમ થઈ ગયો છે. તો લગભગ હવે જમીને આપણે કામ ચાલુ કરવાનું થશે. તો નાસ્તો શું કરે કંઈ નક્કી ન કહેવાય. તો આપણે હવે કંઈક કરશું. તો અત્યારે તો ગાઈસ આપણે નાસ્તો પાસે આવે છે. ગાડીમાં ટિફિન પડ્યા નહીં લેવા આવ્યા. હવે ગાઈસ આપણે છે જમવાનું, તો આપણે હવે જમી લઈએ. ક્યાં કણ જમવું?
બખામાં.
અહીંયા નહીં, અહીં કહો તારો અહીંયા તો કઈ નહીં, ના જમી લેવાનું. બસ લો, તમારે શાક ઢોરાણું લાગે.
રસો ધોરણો લાગે.
તો ગાઈસ આપણે એક કોલમ ભરી લીધો અને પણ ઓલો પણ કોલમ ગાઈસ આપણે ભરી લીધો. હવે ગાઈસ આપણે આમાં ભરવાનું છે, એટલે આને ગાઈસ આપણે દોરિયા કરવાનું બાકી છે. દોરીને આપણે ગાઈસ કરી લઈ. અને નરેશભાઈ, સંજયભાઈ અને હું. તો ગાઈસ આપણે હવે આ એક કોલમ દોરિયા કરવાનું છે અને માપ સાઈડ કરવાની છે. તો હવે તો ગાઈસ આપણે દોરિયા કરી નાખીએ અને માપ સાઈડ કરી નાખીએ. ગાઈસ આપણે વાગી ગયા 6 અને હજી તો ગાઈસ આપણે બે કોલમ ગોઠવવાના બાકી છે. હજી તો ગાઈસ આપણે કેટલા વાગે કંઈ નક્કી નહીં. એમાં જ ગાઈસ આપણે નરેશભાઈની ગાડી લઈને આવ્યા છે. તો બે કોલમ ગોઠવવાનું બાકી છે, એ ગોઠવીને પછી ગાઈસ આપણે ઘરે જવાનું છે. હવે કંઈ નક્કી નથી થતું ખાવા પીવાનું અહીંયા છે કે આપણે હળવદમાં જઈને જમવાનું છે, કંઈ નક્કી છે નહીં. તો હજી તો બે કોલમ બાકી છે, તો આપણે એ પહેલાં ગોઠવી નાખીએ.
હાલો, મારકું કરવું.
ઓલું લેનું, ઓલું બીજી હથોડી દે ને.
આપણે આમ જો ગાઈસ, કેટલું બધું અંધારું થઈ ગયું. અને હવે ગાઈસ, આપણે જ્યાં અમે હાપકડા કામ કરીને એમના ઘર ધણીની ગાઈસ આપણે ખાવાનું છે. તો હજી તો ગાઈસ, આમ જો કેટલું બધું આપણે અંધારું થઈ ગયું. અને અત્યારે ગાઈસ, આપણે 8:30 થઈ ગયા છે. તો આમ જો કેટલું બધું અંધારું લાગે. અને ગાઈસ, આપણે ઉપર ખીલી મારતા હતા ને, આ ખીલી છટકી ગઈ ને આપણે મોબાઈલને આવીને તે મોબાઈલનો ગાઈસ કાચ તૂટી ગયો. તો હવે હજી કાચ નખાવવો પડશે અને હજી તો ગાઈસ નક્કી જ નહીં કે કેટલું આપણે કામ બાકી અને ક્યારે પૂરું થાય. હજી એક કોલમ ગાઈસ આપણે બાકી છે. અને હવે ગાઈસ, આપણે જમવાનું, તો આપણે હવે જમી લઈએ. ગાઈસ, આપણે જો સામે ગાઈસ દેખે ને બલ થાય ને, એની બાજુમાં ગાઈસ આપણે જો ત્રણ કોલમ ઊભા કર્યા. અને ગાઈસ, આપણે કેટલું ઘણું બધું કામ કર્યું. અને ગાઈસ, આમ જો હાવ પણ અંધારું થઈ ગયું. સાચું કહું તો ગાઈસ, અત્યારે કેટલા વાગે ખબર છે? 10 ને એટલે 33 મિનિટ થઈ ગાઈસ, 10 ને 33 મિનિટ. હવે ગાઈસ, આપણે જવાનું ઘરે. હજી ગાઈસ, નરેશભાઈની અંદર હાથ પગને એવું ધોવે છે. અને આપણે ગાઈસ વહેલા હાથ પગને એવું ધોઈને ઉતર્યા. નરેશભાઈની ગાડીએ જો ગાઈસ, આપણે નરેશભાઈની ગાડી અહીંયા પડી છે. તો નરેશભાઈની ગાઈસ આવે ને પછી આપણે જવાનું છે ઘરે. તો જો ગાઈસ, નરેશભાઈને અને આપણે સંજયભાઈ તો હવે ગાઈસ આવે છે. અને હવે ગાઈસ, આપણે હાલાજી ઘરે. નરેશભાઈ ગાડી હાંકશે અને અમે ગાઈસ વાંહે બેસીશું. આપણે આવડતી નહીં મને સંજયભાઈને, એટલે ગાઈસ આપણે કંઈ કહેતા નહીં. તો જો ગાઈસ, આપણે સંજયભાઈ હાલ આવે, દેખાય થોડું થોડું અંતર આમ દેખાતા હઈશ. તો હવે ગાઈસ, આપણે હાલા જઈએ ઘરે. હવે ટાઈટ જ હોય ને, કેટલા 10, 10:30 થઈ ગયા.
ફેરો દેશે નહીં હાલે. શું છે આમાં? હાર્દિક નહીં ને?
એ મારો કોઠે નવો મારો જ છે.
કરો.
લાવો, હું પેલો.
નરેશભાઈ. આપણું નામ જ લખી દઉં આમાં. આ સંજયભાઈ ટોપાવાળા.
આપણે હળવદ પગી ગયા અને હવે ગાઈસ, આપણે ઊભા રહ્યા છીએ ચા ને એવું પીવા. ગાઈસ, આપણે ચા ને પી લઈ. અને જો ગાઈસ, આપણે કેટલું બધું પણ અંધારું થઈ ગયું. તો ગાઈસ, આપણે હવે ચા ને એવું પી લઈ. ગાઈસ, આપણે હળવદ થઈને ચા પી લીધો. હવે ગાઈસ, આપણે જવાનું છે સીધું ઘરે. તો હવે ગાઈસ, આપણે હાલે જઈએ ઘરે.
ઓલું થાય ને ભૂલ ભૂલ કાઢે.
ગાઈસ, આપણે નરેશભાઈ આપણે ગામમાં ઉતરી ગયા ગાડી લઈને અને ટાઈટ ના ગાઈસ ઠમ થઈ રહ્યા નહીં. અને જો ગાઈસ, આપણે ટિફિન લઈને હવે ગયા છે આપણે જઈએ ઘરે. તો ગાઈસ, હવે આજનો બ્લોગ આપણો પૂરો. મળશું ગાઈસ નવા એક બ્લોગમાં. સુધી બાય બાય.